અત્યાર સુધીમાં મારા હિસાબે લગભગ 2થી 3 હજાર લોકો તો મિનિમમ આવી ગયા છે અને એમાંથી લગભગ 350થી 400 લોકોને અમે રિઝલ્ટ અપાવી ચૂક્યા છીએ.
કે કોઈ પણ જાતની દવા વગર તમે જે છે લોકોની જે કોઈ પીડાતા હોય, કોઈ પતલા હોય, દુર્બલતા હોય તો એનું વજન વધે છે, કોઈનું શરીર મોટું હોય તો એનું માઇનસ થાય છે.
મારી પોતાની જો વાત કરું તો મેં પ્રોપર 6 મહિનામાં મારો 25 કિલો ફેટ લોસ કર્યો છે.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. હું છું JAHID EXPLORER અને ખાસ આજે સ્વાસ્થ્યને લઈને આપણે ઘણી બધી ટિપ્સ, સ્વાસ્થ્યને લઈને કેટલી જાગૃતતા હોવી જોઈએ અને ખાસ કરીને દવા વગર આજનો જે સમય છે, ખાસ જે ભેળસેળવાળા ખોરાકો છે તેને લઈને લોકોના સ્વાસ્થ્ય ઘણા બધા હણાઈ રહ્યા છે. ઘણા લોકો એવી રીતે પીડાઈ રહ્યા છે પણ કોઈને કહેતા નથી. તો આજે ખાસ અમારો વીડિયો બનાવવાનો મકસદ એ જ છે જાહિદ એક્સપ્લોરરમાં કે ઘણા લોકોને આજે કંઈક નવું જાણવા મળશે, સમજવા મળશે પોતાના સ્વાસ્થ્ય માટે. કોઈ પણ ધર્મના લોકો હોય તો તેમના ધર્મના ગ્રંથોમાં પણ સ્વાસ્થ્યને લઈને એક ઘણું બધું સૂચવવામાં આવ્યું છે. ત્યારે આજે આપણી યારે WELLNESS COACH છે આપણી યારે, એમની સાથે આપણે વાત કરીને ઘણી બધી એવી ટિપ્સો લેશું, જાણશું કે કઈ રીતે તમારું જે શરીર છે, તમારું જે સ્વાસ્થ્ય છે તમે નિરોગી રાખી શકો છો. તમે પોતે જ તે ઘણા એવા બદલાવ રાખીને તમારું શરીરને એક ફિટનેસતા તમે આપી શકો છો. સાહેબ, આપનું સ્વાગત છે અમારી ચેનલની અંદર.
Thank you.
હવે સાહેબ, સૌપ્રથમ તો પહેલા આપનું નામ શું?
મારું નામ છે ઇદ્રીસ પાંચા.
હવે ઇદ્રીસભાઈ, આપણે જો વાત કરીએ તો હાલમાં આપ કઈ રીતની લોકોને સેવાઓ આપો છો?
અમે એક સ્વાસ્થ્ય સલાહકાર તરીકે લોકોને ગાઈડન્સ આપીએ છીએ, નોલેજ આપીએ છીએ કે આપણી લાઈફમાં તંદુરસ્તનું કેટલું મહત્ત્વ છે. કારણ કે અત્યારે આપણે જોઈએ તો અત્યારે જે કાંઈ આપણે ખોરાક ખાઈએ છીએ એમાં આપણને પૂરતું પોષણ મળતું નથી. તો એના હિસાબે અલગ અલગ બધા બોડીને જે વિટામિનને પોષણ ન મળે તો ઘણી બધી તકલીફો આવે છે. ઓબેસિટી છે, ડાયાબિટીસ છે, બીપી છે, કોલેસ્ટ્રોલ છે, આ બધી અલગ અલગ એસિડિટી, ગેસ, કબજિયાત, ઘણા બધા અત્યારે ઇસ્યુ વધતા જાય છે. તો આ બધા ઇસ્યુ શેની હિસાબે વધે છે કે આપણો ખોરાક અત્યારે બદલાઈ ગયો છે. તો અમે લોકોને ગાઈડ કરીએ છીએ કે આપણો ખોરાક કેવો હોવો જોઈએ, શું ખાવું જોઈએ, કેટલી માત્રામાં ખાવું જોઈએ, ક્યારે ન ખાવું જોઈએ, પાણી કેટલું પીવું જોઈએ, કેટલી ક્વોન્ટિટીમાં પીવું જોઈએ, શા માટે પીવું જોઈએ, આ બધી વસ્તુ અમે ગાઈડ કરીએ છીએ. લોકોની ખાવા પીવાની આદત અને લાઈફસ્ટાઈલ ઉપર કામ કરીએ છીએ, જેના હિસાબે જે લોકો અમારી પાસે આવે છે એ બધા પોતપોતાની આદત બદલે છે, લાઈફસ્ટાઈલ બદલે છે અને અમારી પાસેથી શીખે છે. એમને હિસાબે એમને બોડીમાં ઘણા બધા ચેન્જીસ આવે છે અને અમે એક ન્યુટ્રિશન આપીએ છીએ, ન્યુટ્રિશનની સાથે સાથે નોલેજ આપીએ છીએ. તો આ નોલેજ લેવાથી ઘણા બધા લોકોની લાઈફમાં ચેન્જ આવ્યો છે, એમની હેલ્થમાં પણ બેટર ફીલ થાય છે, ઘણા લોકોનું વજન ઘટે છે, ઘણા લોકોને બોડીમાં જે કાંઈ પણ તકલીફ હતી એ તકલીફમાં ઘણા બધાને રાહત મળી છે.
સાહેબ, અત્યારે જો વાત કરીએ, અમે અત્યારે તમારા સેમિનારમાં આવ્યા હતા, અટેન્ડ કર્યું, જોયું, ઘણા લોકો ખુશ હતા.
તો આજ સુધીમાં તમે કેટલા એવા પરિણામલક્ષી લોકોની જીવનની અંદર એવા એવા બદલાવ, ઘણાનું શરીર હોય છે એ ખૂબ જ વજન વધેલું હોય છે, તો એ લોકો ઘણા બધા શરમાતા હોય છે, ઘણા બધા પ્રોબ્લેમથી પીડાતા હોય છે મને મનની અંદર, તો આવા તમે પરિણામલક્ષી કામો કેટલા કર્યા છે, કેટલાના જીવનમાં સુધારા લાવ્યા છો?
લોકો સાથે, ઘણા લોકો સાથે વાત થઈ છે આવા સેમિનાર દ્વારા, અથવા તો અમારા જે સેન્ટર છે એમાં ઘણા બધા લોકો આવે છે, તો એ બધામાં એ બધા લોકો આવે છે ઘણા બધા. અત્યાર સુધીમાં મારા હિસાબે લગભગ 2,000 થી 3,000 લોકો તો મિનિમમ આવી ગયા છે અને એમાંથી લગભગ 350થી 400 લોકોને અમે રિઝલ્ટ અપાવી ચૂક્યા છીએ.
અને સાહેબ, બીજી અમે અહીંયા વાત જાણી કે કોઈ પણ જાતની દવા વગર તમે જે છે લોકોની જે કોઈ પીડાતા હોય, કોઈ પતલા હોય, દુર્બલતા હોય તો એનું વજન વધે છે, કોઈનું શરીર મોટું હોય તો એનું માઇનસ થાય છે, તો એ કોઈ પણ દવા વગર આપ કરો છો એ વાત સાચી છે?
દવા નથી આપતા, અમારી પાસે એક ન્યુટ્રિશન છે. આપણે આયુર્વેદમાં કીધેલું છે આહાર એ જ ઔષધ, તો આપણા ખોરાકમાં જ બધી દવા છુપાયેલી છે. અમે એની ઓળખ આપીએ છીએ કે આ વસ્તુથી આટલો ફાયદો થઈ શકે, જો તમે જીવનમાં આટલું આટલું અપનાવશો, આવી રીતની આદત બદલશો તો તમને ફાયદો થશે. એવું જ ન્યુટ્રિશનવાળો ખોરાક જે આપણા બોડીને બેલેન્સ ફોર્મમાં જોઈએ એવો વિટામિનવાળો ખોરાક આપીએ છીએ.
અને સાહેબ, અત્યારે તમને હજારો લોકો ગુજરાતમાંથી જોઈ રહ્યા છે, તો ઘણા લોકોનું જે શરીર મોટું હોય છે, ઘણા લોકોનું શરીર પતલું હોય છે, તો એ શું શક્ય છે કે એનું વેટ લોસ થઈ શકે અને જેનું પતલું છે એનું વજન વધી શકે? શક્ય છે?
થઈ શકે ને, ખોરાકમાં બદલાવ લાવે, લાઈફસ્ટાઈલમાં બદલાવ આવે તો કંઈ પણ પોસિબલ છે. અમારી પાસે ઘણા બધા એવા એક્ઝામ્પલ છે કે જેમણે 130-30 કિલોમાંથી અત્યારે 70 કિલો આવેલા છે, 50-60 કિલો સુધીના અમારી પાસે 50-50 કિલો ઘટાડેલા રિઝલ્ટ છે અને 15થી 18-20 કિલો વધારેલા, જેને વજન વધારવું હતું એને વધારેલા પણ રિઝલ્ટ છે. અમારી પાસે બે ટાઈપના રિઝલ્ટ છે.
મિત્રો, કન્ટિન્યુ વિડીયોની અંદર તમે બન્યા રહેજો. હજી જે સાહેબે ઘણા લોકોની અંદર જે બદલાવ લાયા છે, લોકોના વેટ છે એ ઘણા બધા લોસ થયા છે, એમની સાથે અમે તમને મેળવશું, એટલે પૂરો વીડિયો જોજો. મિત્રો, અત્યારે જે વ્યક્તિ આપણી સાથે છે તેમનો પણ વેટ ઘણો બધો લોસ થયો છે. કઈ રીતે થયો છે, પહેલાં કેટલો હતો, એની જીવનમાં કઈ રીતે એણે ચેન્જીસ લાયા, હું તમને સ્ક્રોલની અંદર વીડિયો પણ હલાવું છું. એની જૂની તસવીર છે એ પણ, જે આબિદભાઈ છે. પહેલાં આબિદભાઈ, તમારું નામ આખું કયો.
મારું નામ આબિદભાઈ છે અને હું પહેલાં અહીંયા આવ્યો આ કોમ્યુનિટીમાં ત્યારે મારો વજન 109 કિલો હતો અને મને ઘણી બધી જમવાની આદત પણ ખરાબ હતી, એના હિસાબે મારું વજન સતત વધતું હતું. તો જ્યારે પણ હું આ કોમ્યુનિટીમાં આવ્યો, આ સેન્ટરમાં આવ્યો, ત્યારે મને ખબર પડી કે અહીંયા લોકોના ખાતા પીતા વજન પણ ઘટે છે ને જે કાંઈ અંદરથી જે કાંઈ તકલીફ છે, જેવી રીતે મને પગનો દુખાવો હતો, થાક લાગતો હતો, કમરનો દુખાવો હતો, ગેસ એસિડિટી હતી, બધી જ વસ્તુમાં મને 100% રિઝલ્ટ મળ્યું છે, એ બી કોઈ પણ જાતની દવા લીધા વગર. તો
આબિદભાઈ, હું તમને વાત કહું કે આજે તમે વજનની વાત કરી તો કેટલા સમયની અંદર આજે તમારો વજન છે એ ઘટ્યો?
મારી પોતાની જો વાત કરું તો મેં પ્રોપર 6 મહિનામાં મારો 25 કિલો ફેટ લોસ કર્યો છે અને એ બી મારા કોચના માર્ગદર્શન મુજબ, કારણ કે અહીંયા છે ને દરેક વ્યક્તિને પર્સનલ કોચ મળે છે. એ વ્યક્તિ તમને પર્સનલ ગાઈડન્સ કરે છે કે તમારે શું ખાવું જોઈએ, ક્યારે ખાવું જોઈએ, કેટલું ખાવું જોઈએ. એ પ્રોપર ગાઈડન્સ લેતા લેતા મેં 6 મહિનામાં 25 કિલો ફેટ લોસ કર્યું છે.
શું નામ છે આપનું?
અમન મલાડા.
અમનભાઈ, હવે વાત કરીએ તો તમારા જીવનમાં શું ફેરફાર આવ્યો વેલનેસ ને લઈને?
ખાસ તો હું આવ્યો તમારા વેટ લોસ માટે, પણ એની સાથે મને બોનસમાં ઘણા બધા ફાયદા થયા, જેમ કે ગેસ, એસિડિટી, કબજિયાત. 25 વર્ષની ઉંમરે મને ગોઠણનો દુખાવો થઈ ગયેલો અને ગેસ, એસિડિટી, કબજિયાતના કારણે હરસમસા પણ થઈ ગયેલા. ભાવનગરના ડૉક્ટર કમલેશ શાહ, નામ બધાને ખ્યાલ હશે, એમણે મને ઓપરેશન કરાવવાનું પણ કીધેલું. પણ એની કરતાં મને એક સારો રસ્તો મળ્યો, જે વેલનેસ ઇન્ડસ્ટ્રીમાં હું આવ્યો અને એનાથી મને બેસ્ટ રિઝલ્ટ મળ્યું અને આજ સુધીમાં મને હજી ક્યારેય હરસમસાની તકલીફ થઈ નથી. એ તકલીફ મારે હતી 4 વર્ષ પહેલાં.
હવે મલાડાભાઈ, આપણે વાત કરીએ, આ હરસમસાની તકલીફ કેટલા સમયથી કેટલા સમયના ડિસ્ટન્સમાં તમારી જે છે એ પૂરી થઈ?
ફક્ત 5 મહિનામાં.
ફક્ત 5 મહિનામાં.
સ્ટાર્ટિંગમાં મેં 5 મહિનામાં ઓવરવેટના કારણે આ બધી તકલીફ ઘણીવાર થતી હોય છે, તો મેં મારું 5 મહિનામાં 28 કિલો વેટ લોસ કર્યું અને એનાથી મને બેસ્ટ રિઝલ્ટ મળ્યું અને એની સાથે સાથે આ બધા મને ફાયદા થયા.
આમાં કોઈ પણ પ્રકારની દવા દેવામાં આવે છે કે દવા નથી આવતી? કઈ રીતના?
દવા નથી આવતી, પ્રોપર ન્યુટ્રિશન આવે છે, જે મીલ રિપ્લેસમેન્ટ કહેવાય છે અને જે બધાએ નામ પાડ્યું છે રાજા જેવો નાસ્તો અને રાણી જેવી ચા, એનાથી બેસ્ટ રિઝલ્ટ મળે છે. જેમ કે આપણા શરીરને પૂરતા વિટામિન્સ મળવા મળે એટલે બેસ્ટ રિઝલ્ટ મળે.
તો મિત્રો, તમારા ખોરાકની અંદર ચેન્જ કરી શકો, ટાઈમ ટુ ટાઈમ ખોરાક લ્યો, સારા ન્યુટ્રિશનવાળા લ્યો અને જે ભાઈએ કીધું કે વેલનેસ, બરાબર, ખાસ કરીને તમે જો જોડાવા માંગતા હોય, ડિસ્ક્રિપ્શનમાં મેં નંબર આપેલો છે, તો તમે પણ જો તમારી અંદર કોઈ પણ ખામી હોય, તમારું વેઇટ વધારે હોય, વેઇટ ઓછું હોય, તો ઓછા વેઇટવાળા વેઇટ વધારવા માંગે છે, વધારે વેઇટ હોય તો એ લોસ કરવા માંગે છે, તો તેને મૂંઝાવાની જરૂર નથી. ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, તમે કોલ કરી શકો છો અને તેમને મળી શકો છો અને તમારું એક સારું અને તંદુરસ્ત જીવન બનાવી શકો. તો વિડીયોની અંદર જો મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. અમારી ચેનલમાં જો તમે નવા હોય, અમે આવી અલગ અલગ પ્રકારની એક્સપ્લોર માહિતી આપતા હોઈએ છીએ, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.